સેલવાસમાં સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારતા ફફડાટ. સેલવાસમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. સેલવાસથી ખાનવેલ અને કિલોણી નાકા, નરોલી ચોકડી સુધી પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી, જેમાં વાહન ચાલકો હેલ્મેટ, સીટ બેલ્ટ, વાહન હંકારતા મોબાઈલ ઉપર વાત કરવી જેવી બેદરકારી દાખવતા અને ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા લોકો સામે દંડ ફટકાર્યો હતો. દરેક ચેકપોઇન્ટ ઉપર પોલીસનો પહેરો જોવા મળ્યો હતો, જેને લઈ વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વાહન ચેકિંગને લઈ કેટલાક વાહન ચાલકો પોલીસ સાથે મૌખિક ખેંચતાણ કરતા જોવા મળ્યા હતા. ફરજ પર તૈનાત પોલીસ અધિકારીએ જણાવ્યું કે ડીઆઈજીના માર્ગદર્શન હેઠળ દાદરાનગર હવેલીમાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે, તો સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.